પુત્ર પ્રાપ્તિ તથા અનેક પ્રકારની સમસ્યામાંથી મુક્તિ મળે એવું જ કાર્ય હું તમને બતાવવા જઈ રહ્યો છું. એવું એક આયોજન કરવાનું છે, એ વિષય ઉપર આજે આપણે ચર્ચા પણ કરવાની છે. નમસ્કાર સર્વ દર્શકશ્રીઓ, નક્ષત્ર જ્યોતિષ કાર્યાલયમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. તો મિત્રો, અત્યારની આ જે કાંઈ સમસ્યા છે, જીવન જીવવાની પદ્ધતિ છે, એ માણસની રોજથી રોજ બગડતી જાય છે. તો કર્મ સિવાય કોઈ વસ્તુ આપણી સાથે આવવાની નથી. અત્યારે એક આપણે હસતા બોલતા હોય ત્યારે વાતો કરતા હોય કે જેના હાથમાં મોબાઈલ છે, જેનો મોબાઈલ છે એનું કોઈ નથી, પણ મોબાઈલથી જ્યારે કંટાળો આવે ત્યારે કોણ કામ આવે? તો કે મહાદેવ કામ આવે. મહાદેવ એટલે ભગવાન ભોળિયાનાથ. તો લઘુરુદ્રનું આયોજન હું મારા જે નક્ષત્ર જ્યોતિષ કાર્યાલય છે એના માધ્યમથી કરવા જઈ રહ્યો છું. એમાં મારે તમારો સપોર્ટ જોઈ, તમારો સાથ જોઈ. સાથે સાથે લઘુરુદ્ર કરવાથી શું ફળ મળે એ દરેક વ્યક્તિ જાણે જ છે, પણ નાની વ્યક્તિ લઘુરુદ્ર ન કરાવી શકે, કારણ કે એમાં લાખ બે લાખનો ખર્ચો આવતો હોય, પછી જેવા સામે ભૂદેવ હોય એ પ્રમાણેનો ખર્ચ હોઈ શકે. પણ સામાન્ય વ્યક્તિને લઘુરુદ્ર કરવો હોય અને લઘુરુદ્ર દ્વારા શું ફળ મળે એ આપણે જોઈએ. તાકે પુત્ર પ્રાપ્તિમાં સફળતા, સંતાન પ્રાપ્તિમાં સફળતા, એ ઉપરાંત ધંધા વ્યવસાયમાં સફળતા, નોકરી ઉચ્ચ પદ જોતું હોય તો એમાં પણ સફળતા મળે મહાદેવની ઉપાસના અને મહાદેવની આરાધના દ્વારા. એ ઉપરાંત ધંધા વ્યવસાયમાં નિષ્ફળતા મળતી હોય, ઘણા બધા મારી પાસે તો બહુ જાજા પ્રશ્ન છે કે બબે ત્રણ ત્રણ કરોડના સાહસ કરે અને પછી એમાં નિષ્ફળતા મળે છે, પછી બેંકની લોન ભરાતી ન હોય, ધંધો હાલતો ન હોય. તો મિત્રો, દરેક કર્મની અંદર મહાદેવનો સાથ જરૂરી છે. પછી ઘર હોય, પરિવાર હોય, પતિ પત્નીના મતભેદ, પિતા પુત્રના મતભેદ, દીકરીને સાસરિયામાં દુઃખ, આવા અનેક પ્રકારની સમસ્યાઓ છે. વિદ્યા અભ્યાસમાં સંતાનની પ્રગતિ ઓછી હોય, એને જે વિદ્યા અભ્યાસ કરવો હોય એ ન થયો હોય, આવી અનેક પ્રકારની સમસ્યાઓ છે. તો આ બધી સમસ્યામાંથી મુક્તિ કોણ આપે? તો કે મહાદેવની ભક્તિ આપે. એમાં એ હોમ કાર્ય છે એ ઉત્તમમાં ઉત્તમ છે. મંત્ર જપ બેસ્ટ છે, પણ મહાદેવનો લઘુરુદ્ર કરીએ તો એમાં આપણે હોમ કરવાનો હોય છે. એ હોમ છે એના દ્વારા અનેક પ્રકારની સિદ્ધિ પ્રાપ્ત થાય છે. તો દર્શકશ્રીઓ, મને યજમાનશ્રીઓનો તો ખૂબ ટેકો છે. મારા યજમાનશ્રીઓ યજ્ઞ કરવા માટે તૈયાર જ છે, પણ જે વ્યક્તિ સામાન્ય છે, જેની પાસે વધારે ખર્ચ કરવા માટે પૈસા નથી, 25,000, 50,000, લાખ રૂપિયાનો હવન નથી કરાવી શકતા, તો સમૂહ લઘુરુદ્રનું આયોજન હું કરવા જઈ રહ્યો છું. તો એમાં યજ્ઞકુંડ ઉપર પતિ પત્નીને બેસવું હોય તો એ પતિ પત્ની એના સંતાનોની પ્રગતિ માટે, મહાદેવની કૃપા માટે આ યજ્ઞમાં ભાગ લઈ શકશે. એ ઉપરાંત વિદ્યા અભ્યાસમાં એકલું સંતાન હોય તો એ પણ એક વ્યક્તિ દ્વારા પણ પૂજન વિધિ, એમાં ખાસ કરીને મારી જે ઈચ્છા છે એ હું વ્યક્ત કરું છું. માટીની શિવલિંગ, ગોપી તળાવની માટી દ્વારકા બાજુમાં છે. આજે 10-12 વર્ષથી અમે પાર્થેશ્વર પાર્થિવલિંગની પૂજા કરીએ છીએ. અમારું ગ્રુપ બધું કરે છે, યજમાનશ્રીઓ કરે છે. તો આજ વખતે મેં વિચાર કર્યો કે ઘણા બધા યુટ્યુબના માધ્યમ, ઇન્સ્ટાગ્રામના માધ્યમથી મારા દર્શકશ્રીઓ છે, એને જો યજ્ઞમાં બેસવાની ઈચ્છા હોય, પાર્થેશ્વર પાર્થિવ શિવલિંગની પૂજા કરવાની અને પછી એનો જે કાંઈ અભિષેક છે એ બધું થઈ જાય, પૂજન થઈ જાય, શણગાર થઈ જાય, એટલે એનો હોમ કરવાનો. લઘુરુદ્ર રુદ્રીનો હોમ જેને કહેવામાં આવે છે એ યુનિવર્સિટીના ખૂબ વિદ્વાન બ્રાહ્મણો દ્વારા બધું કરવામાં આવશે, કોઈ સામાન્ય નહીં. અને શક્ય હશે તો લાઈવ પણ આપણે રાખશું, જો શક્ય હશે તો. અને આમાં જે ભાગ લેવા ઈચ્છતા હો તો આમાં કોમેન્ટ દ્વારા તમે પૂછી શકો છો, કોલ દ્વારા પૂછી શકો છો, વોટ્સએપ દ્વારા પૂછી શકો છો કે આ આયોજન કેવી રીતના છે. સ્થળ હજી નક્કી કરવાનું બાકી છે. તમારો સાથ સહકાર મળશે તો જ આયોજન કરવાનું છે, નહીતર આયોજન કરવાનું નથી. બધા જો એમ કહે કે ના, મહાદેવની કૃપા માટે આ યજ્ઞ અમારે કરવો છે, કરાવવો છે, અથવા તો આ યજ્ઞમાં સમૂહ યજ્ઞ થવાનો છે, કોઈ એક વ્યક્તિનો નથી. એમાં પછી 5 કુંડી થાય, 7 કુંડી થાય, 11 કુંડી થાય કે વધારે યજ્ઞ થાય, વધારે જેટલો જેટલો થાય એ પ્રમાણે, કારણ કે આયોજન કરવું સહેલું નથી. એ કારણ કે 11 વાર જે હોમ કરવાનો હોય એમાં એક કુંડમાં ઘણીવાર યજમાન બ્રાહ્મણો ઓછા હોય તો યજમાનને પણ 5-7 ભેગા લઈ આવી એના પરિવારના સભ્યને એને હોમ કરવો પડતો હોય છે, તો જ એનો ક્રમ પૂર્ણ થાય છે. તો એ બધાનું ફલાહારનું આયોજન, રહેવાનું આયોજન, પાણી ચા પાણીનું આયોજન વગેરે વગેરે જે થતું હોય એ કરવું સહેલું નથી. એટલે તમારો સંપૂર્ણ સાથ મળે તો જ આ કાર્ય આપણે કરવાનું છે. મારા યજમાનનો સાથ તો મને પાવરફુલ છે જ, પણ યુટ્યુબના માધ્યમથી દર્શકોનો સાથ મળે અને કલ્યાણપુર તાલુકામાં ખાસ કરીને જેને જેને આ પૂજનમાં બેસવું હોય, હોમ હવન કરવો હોય એ આવી શકે છે. એના માટે સંપૂર્ણ સુવિધા આપવાનો હું પ્રયત્ન કરીશ, પણ પૂર્ણ શ્રદ્ધા, ભાવ અને વિશ્વાસ મહાદેવ પર રાખવાનો છે. અને આ મહાદેવની કૃપા માટે જ હોમ રહેલો છે. પછી ઘરની અંદર સુખ, શાંતિ, સમૃદ્ધિ, ધંધા વ્યવસાયમાં, વાડી ખેતીમાં બધી જગ્યાએ સફળતા મળે. અને આમ જોઈએ તો દર્શકશ્રીઓ, આપણી કમાણીનો 10મો ભાગ આપણે કાઢવો જ જોઈએ.
દસમો ભાગ કાઢવાના ઘણા બધા રસ્તા છે, પણ હું એમ કહું છું કે લઘુરુદ્ર દ્વારા દસમો ભાગ કાઢીએ તો વિશેષ સારું રહેશે આજ વખતે. બાકી દર વખતે આપણે જેમ કરતા હોઈએ, ભાગ કાઢતા જ હોઈએ, બેને દીકરીઓ ગૌચરામાં, ગરીબોને સ્કૂલોમાં, બધી જગ્યાએ નાના બાળકો જે કાંઈ જમાડતા હોય બધું કરતા હોય છીએ, પણ હોમ દ્વારા અગ્નિને જે આપીએ છીએ એ ગીતાજીની અંદર પણ ઉત્તમ બતાવ્યું છે. યજ્ઞ છે એ ભગવાનનું સ્વરૂપ રહેલું છે. આપણે હોમ ઠાકોરજીને ભોગ ધરીએ તો જમતા નથી, પણ અગ્નિમાં નારાયણને જમાડીએ, મહાદેવને જમાડીએ તો એ હોમેલું પાછું આવતું નથી, એ સ્વીકાર કરે છે. પછી આપણે એના યજ્ઞના ક્રમ પ્રમાણે છેલ્લે ઈશાને આપણે ઈશાનમાં રુદ્ર ત્યાગ એવું ઘણું બધું એમાં આવતું હોય પૂજન વિધિમાં. પછી એની ભભૂતિનો ચાંદલો કરીએ તો એ એની સાચી ઓરિજિનલ પ્રસાદી કહેવાય. ઓમ આપણે થાળ ધર્યો હોય તો બધું આપણે ગ્રહણ કરીએ છીએ ઠાકોરજીને, પણ આ યજ્ઞની પ્રસાદી ભભૂતિ દ્વારા આપણને પ્રાપ્ત થાય છે. ટૂંકમાં કહેવાનો મતલબ કે અગ્નિની જે રાખ છે એ પણ આપણું કલ્યાણ કરનારી છે. તો દર્શકશ્રીઓ, આ જ વિડીયો મહાદેવની કૃપા માટે મેં સ્પેશિયલ બનાવેલો છે. વિશેષ મહાદેવની કૃપા મેળવવા માટે ઘણા બધા ઉપાય છે, આપણે પછી એના વિશે પણ ચર્ચા કરશું. આ વિડીયામાં જો તમને કોઈ પણ પ્રકારનું માર્ગદર્શન, તમને એવું લાગે કે આપણે આમ કરવું છે અથવા તમે આમ કરો, તો એ માર્ગદર્શન તમે આપી શકો છો અને કોન્ટેક્ટ દ્વારા તમે મારી સાથે વાતચીત પણ કરી શકો છો. ધન્યવાદ.